ઈ ઓલું લે ને મરચાં બીકો તમારે હમણાં.
વરસાદ મળ્યો છે આવવા. હા, મળ્યા છે દેખાવા.
લાઈને અહીં મૂક દેતો એટલે વાંધો નહીં લે.
વરસાદ મળ્યો છે, બરાબર વાદળા થઈ ગયા. ઓહો, પવન ને વગર સટી બોલાવે તો વાવણી થઈ ગઈ.
વાવણી થઈ ગઈ હું વાદળા થઈ ગઈ.
વાવણી કાંઈ નહીં તો ધારું પર.
ઈ જ બગડી ગઈ છે, આ હારી
હવે છોકરા મળ્યા છે નાવા. જો વરસાદ આવી ગયો, બધા મળ્યા નાવા.
અમને ન્યોતા જાય ઓલી દેખાય છે.
પેલા આપણે હવે છોકરા નાય છે હો ભાઈ. પવન છે
આ તો ભાઈ હેઠે નખાય છે, ત્યારે મોજ લઈ લે લ્યો. તો કેરેટમાં લેવા દેવાય, જો દે તો.
આપણે ક્યારે કેવું છે?
એટલે નથી બગડી ને?
નહીં, ખાવું કે
ચાલ, ચાલ.
વાસી ના
કરોડ કરોડ થવા મળ્યો, વીજળી થાય છે આ બાજુ તો.
હું કે તમાર
ઠેકડો મારી દો.
હું પાછી નાવા જાઉં.
નાવા જવાનું.
હું પાછી નાવા જાઉં.
હવે ઓલું હીટર
હું જોઉં છું, હું પાછી નાવા જાઉં.
આ વરસાદ મૂકી આ વાવા જોશે બધું.
હું નાવા જાઉં. હું નાવા જાઉં છું.
તો નાવા જાવજો ને.
બહુ આવ્યો હો હવે તો વરસાદ. હા, નાવા જવું છે ને? હા ભાઈ વાહ, જો મળ્યો છે વરસાદની બહુ બાટી બોલવા મળી છે. વીજળી થાય છે, કડાકા ભડાકા થાય છે. આપણે જવાનું છે હવે નાવા. જામી ગયો ભાઈ.
નીચે
હા, એમ કે
નાઈ નાખો તો આપણે શું કરવું?
હા, નાઈ જ નાખવાનું એ તો ગઈ છે નાવા હો ભાઈ. તો એને નાવાનું છે. હા, વીજળી થાય છે. હા, દારૂ થવા મળી વરસાદ ના ભાઈ. હા રે, અહીંયા છોકરા ધાબા પર મળ્યા નાવા.
આય રઘુ.
એક આમ અમારે રઘુ નાય છે વલકોટ.
હારો આવી ગયો હો, જો.
બજારમાં છોકરા નાય છે.
આવી ગયો પાણી નીચે.
હા, એક આમ ધાબે નાય છે. આંકોર છોકરા નાય ધાબા ઉપર. હા, નાવાનું બધા નાવાનું છે. આંકોરે નાવા મળ્યા હો ભાઈ. જો કડાકા ને ભડાકા થાય છે. તો કહો કડાકા ને ભડાકા થાય છે. જો નાય કેવા છોકરા નાય જો. ઓળકોથી લઈ લે બધું આમ હરખું આમ વાળી નાખ ને કેટલા હેઠ વે વે.
નાવાની મજા આવે.
હજી નાવાની મજા જ આવે. આઈને ઉભો ઉભો નવાય.
નહીં, આયા પછી.
હા, કે આવી ગયા, પણ પવન ને વરસાદ બહુ. હા, મંડાણા નાવા બધા ભાઈ. જો કેટલો વરસાદ આવે છે આમ બહુ પાટો. નવા વરસાદ, પહેલા વરસાદમાં નાવાની મજા આવવાની છે બધા.
મજા આવી ગઈ. મજા આવે છે.
બરબાર આવે બધા. અપુભાઈ ના બધા નાય છે વરસાદના. તો પહેલા વરસાદમાં નાવાની મજા આવવાની છે બધા. મળ્યા છે નાવા બધા. જો પલાળવાનું તો છે જ. ભલી ગયા પણ પરબારો આમથી વરસાદ આવે મારે તો.
તને પાણી નથી આવતું ને?
ત્યાં નો આવે ગલે, આમ નો આવશે, આમથી આવે છે પાછું.
કપડા બદલાઈને જવાનું છે. જૂના પહેરતો જા, ઓલા પહેર્યા હતા ઈ. હજી નાઈ નો છો તો. મજા ક્યાં નાય છે? મંદિર બાજુ નાય છે. જો અહીંયા કેટલી મજા આવે છે. જો. હે? 1 કલાક
2 કલાક થી નાશો, 2 કલાક થી નાય છે એ ભાઈ પણ પાગલ.
તો ભાઈ ઓલો બેયનો. ફોટો આવે કાઢી છું.
આમ ભૂંગળા થઈ ગયો.
બહુ મજા આવી ગઈ હો, ગરમ પાણી છે. હા.
ના તો એમ નાવાની મજા આવે હવે. કારણ ના પીનશું તઈ 2 કલાક છે ને. અરે પણ બંધ થઈ ગયો હવે, ના આવે તો.
અહીંયા રે, અહીંયા આવે જો. આપણે ધાબાનું પાણી. હા. પછી મેં બોલાતા એમ કે હાલો કે નાવા. એક તો વરસાદ વયો ગયો હે.
વરસાદ વહી ગયો તઈ આવ્યા નાવા બધા.
વીજળી હે?
ક્યાં પડી?
ક્યાં પડી વીજળી? મંદિર બાજુ. હાચું? હે? હા. આ લે લે. હવે ફરી ના આવે તઈ નાવાનું કા?
હા, વીજળી થાય છે હો ભાઈ. હવે સારે બાજુ તો જામી ગયું છે હો.
હા, હારો પડે જો.
હા હા હા, કડાકા ને બડાકા. હા, જામો હો ભાઈ સારે બાજુ.
રામ નાવા પાછું આવ્યું મંદિર હતું.
સારે બાજુ કાળું ભુમ્મર થઈ ગયું છે. હા ભાઈ, લે ને તને લઈ લે બસ. આ દડો નાય છે મોટો જબરો.
મોટું પતલું.
મોટો પત્તો અહીં નાય છે.
આ બહુ સારો પડ્યો.
ચારે બાજુ કેટલું અંધારું થઈ ગયું છે.
એમ તો કોઈ બહુ પડ્યો પણ અમારે તારું પાછું તડકો આવી ગયો.
તો આગળ તડકો આવશે, આપણે ચાલુ થઈ ગયો છે હવે.
મમ્મી, હાલો નાવા જાવ, વરસાદ વહી ગયો. હા, વરસાદ વહી ગયો.
તો આ આવે હળવું હળવું આગળ ભાઈ.
એમને બી નહીં નાવાનું. આ નમૂનો એક બીજો આવ્યો.
ક્યાં આવ્યું? ચારે બાજુ જામી ગયો છે હવે. આમ તો દી દેખાય છે બધા.
છોકરા મંદિરે કેવા રમે છો?
આગા આગા વહી ગયા બધા.
હા, કડાકા થયા ભાઈ.
મોટું પટલા છટ.
મોટો મોટો પતલો ઓલ મોટો પતલો નાય છે બધા, જો આઈને દેખાણ. હા, મોટો પતલો નાય છે, જો ઓલ કર બધા.
એ મજા આવી ગઈ ને વરસાદ આવ્યો?
મજા મજા આવી ગઈ વરસાદની બધાયને.
હે ગોલા? મજા આવી ગઈ ને?
તો
આવી ગયો.
સાટા ચાલુ છે.
માનવને ના વાગ્યો, માનવને. એ માનવ, એ માનવ.
હા, અંધારું છું પાછો ક્ષેત્ર જાવ ઉપર ડુંગર ઉપર.
દેખાવશો તમે ગમે.